Na festa do fim de semana vai me parar.
Good morning guys, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ગણપતિ દાદા, સુરત દાદા અને નીચે છે આપણા જીજાજી. આવું હવાર હવારમાં આવું કર્યું છે.
કપડો બેટા બે દિવસનો પડ્યો હતો, સુકાયો નતો, આજે સુકાયો છે, વાળી કાઢું ને.
હા હા, તે હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે અમારા વિડીયોમાં.
નવા વ્લોગ વિડીયોમાં.
તો કેમ છો બધા, મજામાં? તો આપણે સવાર સવાર મારા પપ્પાને શાકભાજી લેવા મોકલ્યા છે, કે યાર અત્યારે ચાલુ હોય પેલું અરે માર્કેટ અત્યારે ચાલુ હોય ને, એટલે માર્કેટ ભરાય ને અત્યારે, એટલે
આ પપ્પા હવાર હવારમાં ચો ગયા? એ જ્યો. હમ હમ બોલો, ચા નાસ્તો તો આપો કરી દીધો આજે.
ચા નાસ્તો તો હા, ચા નાસ્તો કરીને તારા પપ્પા ચા ના પેલું લેવા છે અને આપણે મૂકી દીધા કપડાં પેલા વારી કાઢું ને પછી કોમ કર કોમ.
આ ને મારા બાલા આવવાની ઈચ્છા થઈ ગયા છે ને, તે આ બાલમાં મજા નહીં આવતી હવે.
ના તો ઓનલી ફોર કચરા પોતું એટલું જ બાકી છે.
ચમ કપડે ધોઈ નાખ્યો?
કપડાં ધોઈ નાખ્યો ને વાસણ બી ઘસાઈ છે, રસોડી બી સાફ થઈ ગઈ. આજ તો વહેલો ઉઠ્યો તો એટલે હમ હવે આ બધું કરીને કપડાં વાળી પછી પેલું એ કરતો તો આપા શાકભાજી લઈને આ પછી રોધતી, કેમ કે શાક કોઈ સ નહીં, પછી રસોઈ એવું કરું.
હા હા હા. હમ હમ હું નેચો ઓટો મારતા હું તને.
હવે દાદા એમને ગુડ મોર્નિંગ કહેતા હોય જાઓ
હા, દાદા પણ ઊંઘી ગયા છે એવું કોક છે.
જાગતી.
દાદે
પેલું
પંખો કરો છો?
આ તો હું વાતો ના કરું તો બંધ.
એવું ના કરશું.
આ નહીં કરતી.
જય માતાજી.
જય માતાજી,
જીજાજી જય માતાજી.
જય માતાજી દાદા.
દાદા
જય માતાજી.
જય માતાજી. સારું છે ને?
આવો.
હા. માનો
હા,
શું કરું છું?
એટલી ખબર ના કે હા, હું બાઈક પર લઈ આવું. હા, મારા છોકરા હોય ને મારે જવાનું હોય એટલે મારી વાઈકી છે, તાનો છોકરો આવ્યો એમને નહીં આવું.
તો ગાઈસ, મમ્મી તો લાવી છે અને આપણે જઈએ નીચે, આઈસ્ક્રીમ લાવ્યા છીએ અત્યારે. જો બધા આઈસ્ક્રીમ ખાય છે. આઈસ્ક્રીમ લાયા, હા, સ્પેશિયલ દાદા માટે લાયા હતા, પણ બધા બધા માટે આવી છે નહીં.
એ દાદા તા મારી.
એ જ્યો ફોન. માનો
માનું આઈસ્ક્રીમ ખાય.
ઓહો,
પછી નાકમાંથી નીકળે આઈસ્ક્રીમ.
બધી સાઈડથી ખવડો છે, એ કઈ સાઈડથી ખાશે?
બધી સાઈડથી એમ કેતા.
હટ હટ.
આઈ તો જોઈ
દાદી, તમે ના ખાધી?
આઈ બે માસી.
નહીં ખાધું.
દાદા, બીજી ખાવી છે?
ના ખાધું.
મોઢામાં પેટમાં ઠંડક રહે ને એટલે લાવે.
હા, નક બીજી ખાવી હોય તો કહેજો. હમ હમ બે લાયા છીએ, એક આવી કલરિંગ ને એક વેનેલા. કઈ હારી છે? એ હારી છે,
સાદી જ હારી.
સાદી હારી નહીં, પણ અમને તો આવી જ ભાવ, આપણને તો આવી જ ભાવ,
આ એ હારી જ છે આપણે.
હારી.
અમે અમે ગરીબ માણસો રંગીન જ ખાય પડે.
અમને તો આ જ ભાવ. હા, તારે ગરીબ માણસ છો? એ એ પેટ્રોલના પૈસા તો મળી છે પુરાવાના.
પપ્પાનો પેટ્રોલ પંપ છે બધો.
ઓહો,
ખોલાઈને મેલું છે ખબર હું કહેતો.
એ માનો લે એ
લે ભાઈ લે.
માનું મોમા નામથી જ ખાવાની.
પપ્પા ઉપર જજો.
હા લે.
હા, લેડા તને આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
તે ના ખાધું.
દાદાની ખબર કાઢવા આવ્યા હતા. બાબાને હવારના બે છે, જીજાજી ના મમા, જય માતાજી. કોણજી, કેવું ચાલે છે? દાદાને ઉપર જઈશી એ તો ખબર કાઢી હવે દાદાને. બોલો બાબા, શાંતિ ના? આવી આવી. તો ગાઈસ, મોમા આવ્યા હતા, એ હવે ઘરે જાય છે અને પેલા દાદા આયા ખબર કાઢવા દાદાની. મોમાને હવે ઘરે જાય છે. કોણજી, આવજો દાદા, આવજો.
તો ગાઈઝ, ટાઈમ છે તો સાડા છ અને આપણે આજ તો હવારનો બ્લોગમાં અવાજ આવ્યો છે, ચમ કે જો આપણે પપ્પા નીચે બીમાર હતા એટલે નીચે જતો બધા મહેમાન આવ્યા હતા તો પાણી ભરીએ છીએ અને ઘરમાં હજુ રસોડું ને હવે સાફ કરીને ચોખ્ખું કરીશું અને જોઈએ મિતુભાઈ શું કરીશું. જો મહેમાન આવ્યા તો બધું હજુ તો ઘરમાં હરખું કરવાનું છે. ટાઈમ સાડા છ થઈ જશે. રસોઈ કરવી છે પપ્પાનો. મિતુભાઈ આવી રહ્યા. મિતુભાઈ, શું અત્યારે ખાવા બેઠા બેઠા?
બોલો. ભૂખ લાગી હતી અને તમે બપોરે ખાધું તો નતું?
ખાધી તું મારા છોકરા કોણ કે છે મેં નતું ખાધું? ખાધી તું, કસમથી ખાધી તું.
ચોકનથી પપ્પાએ
તો પપ્પાએ ખાધું તું. તો પપ્પાને મને નહીં ખબર હો, હું તો નીચે હતી એટલે.
તમે આઈસ્ક્રીમ ખાધી હતી લાયા તો?
ના, મેં એવું કશું ખાધું જ નહીં હજી તો, મને યાદ જ નહીં એનો એટલે.
કેમ?
બોલો બીજું.
મહેમાન બહુ આયા આજે.
મહેમાન તો આવે જ ને, મારા છોકરા હોબ્યું એટલે પછી ચાલુ તો ઉપર થવાના ને, મહેમાન આવવાના તો ખરા ને આપણે.
હમ.
હમ
બહુ મહેમાન આવે.
હમ તો તમે જેમ અત્યારે ખાવા બેઠા હતી
મને ભૂખ લાગે.
એવું છે? હા, તો ખાઈ લે હેડ.
સવારે જે બપોરે ખાધી ને એના પછી ખાવા આવ્યો નહીં, પોણી નહીં પીધું.
હા, તે પીવાની તો પીવું પડે ને મારા છોકરા.
પોણી થોડું થોડું પીધું હશે, પોણી ચાલુ છે
હમ હમ તો હા
થોડું થોડું પીધું હશે. અને દાદા ઊંઘીને જાગીને એવું થતું, ઊંઘી ને એટલે એકદમ ઊભા થઈ ગયું એવું થતું.
હા હા હમ તો ગાઈસ આપણે
હોવે. અને તો પેલું કબૂતર દરરોજ બેસતું હતું ને એવું બતાવતું હતું ને પછી તો ક્યાંય બતાવો.
હા હા તો
પપ્પાની યાદ નીકળી જાઓ.
નીચે કામ કરતા હશે પપ્પા તો. જો મિત્રના પપ્પા નીચે છે. ઓય, આવું નહીં ઉપર આવે ને? તો મિત્રના પપ્પા ઉપર આવે છે. આપણે પાણી ભરવાનું.
પપ્પા છે ને
હા, બે મિનિટ હું આવું. ડોલ ભરાઈ ગયું એવું લાગે છે તો ચકલી બંધ કરતી આવું. તો આપણે ચકલી બંધ કરી દઈએ, પાણી ભરાઈ ગયું. એમ કે પાણી ખાલી એ થાય ને ભરાય ખરું એવું હોય છે. એટલે હવે રસોઈ કરી દઈએ. વેરા હતું ચમકા વેરા હતું, રસોઈ કરીને જમી લેવાનું. મહેમાન આવો બધા એટલે પછી મહેમાન જોડે બેહવાનું હોય છે. એટલે મિત્રના પપ્પા આવી જશે ઉપર.
આજે કોઈ બપોરે ટોકો ત્યાં ચાલુ કર્યો તો
ખબર જ નહીં મિત્ર,
વાહ, મેં એ કર્યું તો ને બંધ કર્યો, પણ ખબર નહીં કોને ચાલુ
ઉભરાયો તો
ખબર નહીં
કર્યું.
એવું છે
ચમનું તાર પપ્પા એમ કે સ્વિચ ચમનું ચાલુ કરીને જ ખબર નહીં બોલ.
ને એ બંધ કર્યો એટલે કહું, મને ખબર છે.
ટોકો ઉભરાઈ ગયો એટલે.
ખાસ હું તો પાકા પાકા કહું છું, પણ ભૂલી ગયો, કઈ દઉં ભૂલી ગયો.
અને શું કહેવાય, હું કહેતો હતો, દાદા છે ને એ કોક ખમણ ખાવાનું કહેતા હતા.
હા હા, તે ખમણ બનાવીએ હે, દાદાને ખાવું છે ને તો અત્યારે બનાવીએ, બરોબર?
હોવે. હા,
બનાવી દઈએ ઘેર, તાર મમ્મીને આવડે.
હા, એટલે હવે
હોવે, બધું આવડે. તમે બધું શીખવાડી નહીં તાર ખાવું છે
ના ના, બરોબર ના, ખાઈ લો તાર.
હા, તો હવે આપણે દાદા માટે ખમણ બનાવીએ. ખમણ બનાવીને પછી
એને ખમણમાં કોક ઈનો કે એવું કોક જોવે છે ને,
એ તો હું મારી રીતે બનાવે.
એવું ઈનો વગર
હા, એનો વગર બનાવે, હું મારી રીતે બનાવે હો.
ગીતાજીજી ને એ આજે કોક રોકાવાનું.
હાર તો રોકાવા દે.
હા,
હા,
અરે હવે પોણી બાટલે બધા બોટલા ખાલી થઈ ગયા, બાટલા.
એ હા, હેડ લે હેડ, મારે જવું છે, ખમણ બનાવી દઉં દાદા માટે હો. લે તો ભાઈ આપણે ખમણ બનાવીએ. મિત્રના પપ્પા ઓય, તેમનું છે મજા સાચું ને? ઓકે, તા મજામાં જ રહેવું પડે નહીં.
શાકભાજી બધી મૂકી દીધી.
હા, શાકભાજી ફ્રીજમાં મૂકી દીધી બધી. તો લેડા ગાઈસ, આપણે ખમણ બનાવીએ પપ્પા માટે. તો ગાઈઝ, માનુબા નીચે આવ્યા છે અને મસ્તી કરે છે. જો એ માનુ, માનુ ઓય જોઈએ, માનુ આવું છે, માનુ શરબત પીવે. એ મિત્રાજના પપ્પાને બેઠા છે.
હા, એ પણ જવા દે.
જો કિંજલબા શરબત પીજો માનુ નું. મિતુ.
એક ગ્લાસ લાવવા દે. પગમાં.
પેલો ખાટલો ને પાછી દે ને ઊંઘવો છે તાર.
પછી પોથરશે વધુ ને
કઈ ઊભો થાય છે?
નાનું નેડો. હા, આપણે નીચે બેઠા છીએ, પછી ઉપર થોડી વાર રહીને જઈશું.
કેટલા વાગે છે? કેટલા વાગે?
દસ વાગ્યા.
શું ભગવાન બીજા તો વાગે ને.
વિશાલ રહી જશે.
અમે ઊંઘ્યા પપ્પા?
ગાઈસ, આપણે નીચે બેઠા છીએ. જો દાદી, મમ્મી, દાદા અત્યારે હોઈ ગયા, પપ્પા, જીજાજી, કિંજાજી શું છે? મમ્મી
ઘેર જો.
હોઈ ગયો કહું.
હા.
હમ હમ તો વ્લોગને, હા તો ગાઈસ, આપણો વ્લોગને અહીંયા એન્ડ આપીએ છે. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ફેમિલી વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.